જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું નવરાત્રિના નવ દિવસ કયા માતાજીની પૂજા અર્ચના કરવી અને આ નવ દિવસ કયા કયા રંગના કપડાં પહેરવા જે શુભ ગણાય છે. પરંતુ એ પહેલાં આ ચેનલ gujju parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવરાત્રિનો પહેલો દિવસ એટલે માં શૈલપુત્રી. આ દિવસે સ્થાપના દિવસ કહેવાય છે. આ દિવસે માં નવદુર્ગાઓમાં પ્રથમ શૈલપુત્રીનું પૂજન કરવામાં આવે છે. શૈલપુત્રીનો અર્થ થાય છે પર્વતની પુત્રી. માં શૈલપુત્રી એટલે હિમાલયની પુત્રી, ખુદ જગદંબા પાર્વતીનું સ્વરૂપ. શૈલપુત્રીની પૂજા કરતા સમયે પીળા રંગના કપડાં પહેરવા અતિ શુભ છે.
Are you all my personal dream?
બીજો દિવસ એટલે માં બ્રહ્મચારિણીનો દિવસ. આ દિવસે બ્રહ્મચારિણી માતાની ઉપાસના કરવામાં આવે છે. બ્રહ્મચારિણી દેવીનો અર્થ થાય છે બ્રહ્મચર્યનું પાલન કરનાર દેવી. માનું સ્વરૂપ અતિ તપસ્વી સ્વરૂપ છે. આ દિવસે પૂજા દરમિયાન લીલા રંગના કપડાં પહેરવા અતિ શુભ છે.
Everything you know is in your mind.
ત્રીજો દિવસ એટલે માં ચંદ્રઘટા. આ દિવસે મા દુર્ગાના ત્રીજા રૂપમાં માતા ચંદ્રઘટાનું પૂજન કરવામાં આવે છે. ચંદ્રઘટાનો અર્થ થાય છે ચંદ્ર સમાન પ્રકાશમાન ઘંટ સાથેની દેવી. આ સ્વરૂપમાં માતાના મસ્તક પર ઘંટ આકારનો ચંદ્ર હોય છે. આ દિવસે ગ્રે કલરના કપડાં પહેરી પૂજા કરવાથી મા અતિ પ્રસન્ન થાય છે. ચોથો દિવસ એટલે માં કુષ્માંડા. ચોથા દિવસે દુર્ગા માતાના ચોથા સ્વરૂપમાં માતા કુષ્માંડાની આરાધના કરવામાં આવે છે. કુષ્માંડાનો અર્થ થાય છે જેના ચરણોમાં સમગ્ર સંસાર રહેલો છે. મા આદ્યશક્તિના આ સ્વરૂપમાંથી જ સમગ્ર સૃષ્ટિનું નિર્માણ થયું હોવાનું શાસ્ત્રો માને છે.
Are you all my personal dream?
મા કુષ્માંડાને નારંગી રંગ ખૂબ પ્રિય છે. આથી નારંગી રંગના કપડાં પહેરી પૂજા કરવી અતિ ફળદાયી છે. પાંચમો દિવસ એટલે કે સ્કંદ માતા. નવરાત્રિના પાંચમા દિવસે સ્કંદ માતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. મહાદેવના પુત્ર ભગવાન કાર્તિકેયનું એક નામ સ્કંદકુમાર છે અને તેની જ માતા એટલે બાળ કાર્તિકેયની માતા પાર્વતીનું આ સ્વરૂપ સ્કંદ માતા તરીકે પૂજવામાં આવે છે. આ દિવસે પૂજા સમયે સફેદ રંગના કપડાં શુભ માનવામાં આવે છે. છઠ્ઠો દિવસ એટલે કાત્યાયની. છઠ્ઠું સ્વરૂપ માતા કાત્યાયનીનું છે. ઋષિ કાત્યાયની તપસ્યાથી પ્રસન્ન થઈને દેવીએ તેમના ઘરે પુત્રી તરીકે અવતરવાનું વરદાન આપ્યું હતું.
માનું આ સ્વરૂપ અમોઘ ફળદાયી ગણાય છે. એટલે કે સ્વરૂપની પૂજા અર્ચનાથી એવું ફળ મળે છે કે જેનો ક્યારેય નાશ થતો નથી. આ દિવસે લાલ રંગના કપડાં પહેરી પૂજા કરવી અતિ શુભ છે. સાતમો દિવસ એટલે કાલરાત્રિ. નવરાત્રિના સાતમા દિવસે માતા કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે. મા દુર્ગાનું કાળરાત્રિ સ્વરૂપ દુષ્ટ અને ખરાબ શક્તિઓનું નાશક છે. દેખાવમાં અત્યંત ભયાવહમાં પોતાના ભક્ત માટે પુત્ર સમાન વાત્સલ મૂર્તિ બની જાય છે. સપ્તમીના દિવસે માતાની પૂજામાં આસમાની રંગ શુભ ગણવામાં આવે છે. આઠમો દિવસ એટલે મહાગૌરી. આઠમા દિવસે મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. મહાગૌરી સ્વરૂપ માતાનું સુંદર આભા મંડળ સાથે સર્વશક્તિ સ્વરૂપ છે. માતાના આ સ્વરૂપને અન્નપૂર્ણા, ઐશ્વર્ય પ્રદાન, માનસિક શાંતિ આપનાર અને સંસારિક તપથી મુક્તિ આપનાર માનવામાં આવે છે. આ દિવસે ગુલાબી રંગના કપડાં પહેરી પૂજા કરવી ઉત્તમ ગણાય છે. નવરાત્રિનો નવમો દિવસ એટલે સિદ્ધિદાત્રીનો દિવસ. નવરાત્રિના નવમા અને અંતિમ દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા થાય છે. મા આદ્યશક્તિ પોતાના સિદ્ધિદાત્રી સ્વરૂપના પૂજનથી ભક્તની તમામ મનોકામના પૂર્ણ કરે છે. મા સિદ્ધિદાત્રીનું આ સ્વરૂપ શાંત મુદ્રામાં રહીને ભક્તોને અભયદાન આપે છે. આ દિવસે જાંબલી રંગના કપડાં પહેરી પૂજા કરવી અતિ શુભ છે. તો મિત્રો, તમે પણ નવરાત્રિના નવ દિવસ અલગ અલગ રંગના કપડાં પહેરી માતાજીની કૃપા મેળવો.
મા દુર્ગાની.
આ વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી.